નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું તમારી મનપસંદ ચેનલ Wrightanswer ની અંદર. તમારી પોતાની ચેનલ દોસ્તો, navodaya પ્રવેશ પરીક્ષાની તમને ફૂલ જોશમાં તૈયારી કરાવે છે. વિભાગ છે માનસિક યોગ્યતા કસોટી. આપણે આગળના વિડીયોમાં ચોરસ પૂર્ણ કરવાની આપણે જોયું હતું. અહીંયા આપણે ક્રમવાર આવતી આકૃતિ શોધવાના દોસ્તો દસ મોસ્ટ આઈએમપી પ્રશ્નોની ચર્ચા કરવાના છીએ. નવા નવી navodaya પરીક્ષાના એકદમ નવા લેટેસ્ટ વિડીયો મેળવવા માટે દોસ્તો. અને ટેસ્ટ નંબર સાત, તમે ટેસ્ટ એક થી છ આપી ચૂક્યા છો. પરીક્ષાની તારીખ તમને ખબર છે, દિવસે દિવસે પરીક્ષાની તારીખ નજીક આવતી જાય છે. તો શું કરવાનું છે? તો આપણે નવોદયમાં પાસ થવા માટે દોસ્તો ગાઈડ એપ તમારા મોબાઈલમાં હોવી જોઈએ. જનરલી આપણે બધાના મોબાઈલમાં ગાઈડ એપ છે દોસ્તો. કોઈ પણ પરીક્ષા આપણે ખૂબ જ સરળતાથી આમ જેમ બોલ રમતા રમતા જઈએ ને એમ પરીક્ષાઓ આપણે પાસ કરતા કરતા જવાનું છે દોસ્તો. ગાઈડ એપ ડાઉનલોડ કરવા માટે શું કરવાનું છે? તો ગાઈડ એપ ડાઉનલોડ કરવા માટે તમારે પ્લે સ્ટોર પર જવાનું, જી you I D આ લખશો એટલે આવા સિમ્બોલ વાળી દોસ્તો તમારે ગાઈડ ડાઉનલોડ કરી દેવાની છે એપ. ધોરણ પાંચનું સંપૂર્ણ ખજાનો દોસ્તો, તમારી એકમ કસોટીથી લઈને તમારી સત્રાંત પરીક્ષાથી લઈને દોસ્તો, તમારી પરીક્ષાઓથી લઈને તમારી સ્વાધ્યાય પોથીઓ, તમે જે વસ્તુ નિબંધ જે વસ્તુ માંગશો બધું તમને મળી જશે. પ્રાર્થના પોથી પણ તમને દોસ્તો એ મળી જશે. એ સિવાય navodaya પરીક્ષાનું સંપૂર્ણ સાહિત્યમાં મળી જશે. વધારાની તૈયારી માટે દોસ્તો આ એપ તમારા માટે હશે તો તમને મેરિટમાં આવતા કોઈ પણ રોકી શકશે નહીં. બંને એપની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, ચિંતા કરવાની જરૂર નથી. કાગળ પેન જોડે રાખો. કાગળ પેન જોડે રાખીને આપણે અહીંયા જે જવાબ પ્રશ્નોની ચર્ચા કરીએ છીએ એના જવાબો તમે નોંધતા રહો. છેલ્લે મને તમે કમેન્ટ બોક્સમાં દોસ્તો દસમાંથી તમારે કેટલા સાચા પડે તમારે મને જણાવવાનું છે. વિડીયોને લાઈક કરવાનો છે, મારા બને એટલા મિત્રો સાથે શેર કરવાનો છે. ચેનલને જે પણ મિત્રો હજુ સુધી સબસ્ક્રાઇબ નથી કરવી એ લોકોએ સબસ્ક્રાઇબ કરી દેવાની છે. ચલો ત્યારે ઝડપથી જઈએ પ્રશ્ન નંબર એક તરફ. અહીંયા જુઓ, ચાર આકૃતિનો આ ખાનું છે, એમાં ચોથા નંબરનું ખાનું ખાલી છે. તો અહીંયા શું આવશે એ આપણે જોવાનું છે. તમને એક બે ત્રણ ચાર વિકલ્પ આપેલા છે. તમે જે પણ જવાબ હોય દોસ્તો એ તમે અહીંયા જણાવી લખી શકો છો. તમે તમારા not pen અથવા કમેન્ટ બોક્સમાં પણ જણાવી શકો છો. ચલો ત્યારે આપણે જોઈએ જવાબ શું આવશે. તો અહીંયા શું છે દોસ્તો કે જો આકૃતિમાં બાજુની સંખ્યા એક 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 થી વધતી જાય છે. જુઓ અહીંયા એક બે ત્રણ હતી, અહીંયા એક બે ત્રણ ચાર થઈ, અહીંયા એક બે ત્રણ ચાર પાંચ છ સાત, બરાબર. તો એક એક વધતી જશે. તો હવે અહીંયા કેટલી વધશે એ આપણે જોવાનું છે. તો દોસ્તો જવાબ આવશે આકૃતિ નંબર એક. જમણી બાજુનો અને ડાબી બાજુનો અડધો ભાગ રેખાંકિત દેખાય છે, એ આપણે પાછું જોવાનું છે. બાજુની સંખ્યા એકથી વધતી જાય છે તેમજ આકૃતિનો ક્રમાનુસાર દોસ્તો જમણી બાજુ, જમણી ડાબી, જમણી ડાબી, તો આ પણ આપણે ખાસ જોવાનું છે. આવો બીજા આકૃતિ મળે પણ આ રેખાંકિત કરેલો ભાગ પણ આપણે જોવાનો છે. તો જવાબ આવશે એક નંબરની આકૃતિ. ચલો બે નંબરનો પ્રશ્ન જોઈએ. બે નંબરના પ્રશ્નમાં શું છે? તો જુઓ અહીંયા બે આંખો છે, બરાબર. તમને ચાર વિકલ્પ આપેલા છે. અહીંયા બે આંખો ને એક નાક એટલે ત્રણ, અહીંયા બે અંગ થયા અને ત્રણ અંગ થયા, અહીંયા એક બે ત્રણ ચાર અંગ થયા. તો હવે જુઓ અહીંયા શું આવે? તો એક બે ત્રણ ચાર, આ નહીં આવે.
આકૃતિમાં પ્રશ્ન નંબર બે ની આપણે વાત કરીએ તો એક બે ત્રણ ચાર, એક એક અંક વધતો જાય છે. તો અહીંયા આપણે વાત કરીશું તો આકૃતિમાં એક કાન વધેલો છે, એક અવયવ વધતો એવું દેખાય છે, તો અહીંયા એક કાન વધેલો દેખાય છે દોસ્તો. તો આમાં જો આ નહીં આવે, આમાં આ વસ્તુ આવી ગઈ છે, આ આવી ગઈ છે, આમાં બે કાન ડાયરેક્ટ વધી ગયા છે, તો આમાં એક કાન વધે છે, એક એક સ્ટેપ બાય સ્ટેપ વધે છે, તો જવાબ નંબર બે આકૃતિ અહીંયા બનશે. બરાબર. પ્રશ્ન નંબર ત્રણ ની વાત કરીએ, પ્રશ્ન નંબર ત્રણમાં શું છે? તો જુઓ તમને આવી રીતે સરસ મજાની આકૃતિ આપેલી છે. અહીંયા ચાર વિકલ્પમાંથી કયો વિકલ્પ આવશે તમારે જણાવવાનું છે. હવે પ્રશ્ન નંબર ત્રણમાં શું છે? તો લંબચોરસની ડાબી બાજુનો ભાગ આગળની આકૃતિમાં લંબચોરસની જમણી બાજુએ દેખાય છે. જુઓ તમે સમજો શું કહેવા માંગે છે કે લંબચોરસની ડાબી બાજુનો જે ભાગ છે એ આગળની આકૃતિમાં આજે આ છે, આગળની આકૃતિમાં લંબચોરસમાં જમણી બાજુ દેખાય છે. તો હવે અહીંયા કયો ભાગ દેખાશે આપણે જોવાનું છે. તો પ્રશ્ન નંબર ત્રણની વાત કરીએ તો અહીંયા આપણને જવાબ મળશે બે નંબરની આકૃતિનો અહીંયા જવાબ આવશે. ચલો આગળ જોઈએ પ્રશ્ન નંબર ચાર. પ્રશ્ન નંબર ચારમાં કોયડા આકૃતિ ઘડિયાળને કાંટાના દિશામાં નેવું અંશના ખૂણે ફરે છે. જો અહીંયા આવી, અહીંયા આવી, અહીંયા આવી, તો આ બાજુ આવે. હવે આ બાજુ તો એક અને બે, બે આકૃતિ આવી, તો એમાંથી કઈ હોઈ શકે? તો અહીંયા જે બોલની દિશા છે એના પ્રમાણે આકૃતિ નંબર એક બનશે. ચલો આગળ જોઈએ પ્રશ્ન નંબર પાંચ. પ્રશ્ન નંબર પાંચની અંદર પણ સેમ પ્રશ્ન છે. ઘડિયાળના દિશામાં નેવું અંશના ખૂણે ફરે છે, તીર ઉપર છે, સાઈડમાં છે, નીચે છે, તો આ બાજુ આવવું જોઈએ. આ બાજુ તો આ અને આ બે બને છે. હવે આમાંથી કયું આવશે આપણે જોવાનું છે. પ્રશ્ન નંબર પાંચની અંદર તમે જોશો તો બે આકૃતિનો જવાબ સેમ આવે છે, તો અહીંયા બે અને આપણે ત્રણ બંને આપી શકીશું. અહીંયા આકૃતિમાં થોડો જવાબમાં મિસ્ટેક આવું પણ દોસ્તો પ્રશ્નમાં થઈ શકે, તો તમારે ચિંતા કરવાની કોઈ જ જરૂર નથી. તમારે જે પણ તમારે જવાબ આપવો હોય, જ્યારે પ્રશ્નપત્રમાં આવી રીતે ભૂલ આવે તો એના જવાબ તમને મજરે મળે છે દોસ્તો. બરાબર. તો ચલો ત્યારે ઝડપથી જઈએ હવે આગળના પ્રશ્ન તરફ. અહીંયા પ્રશ્નમાં આપણે બે નંબરનો જવાબ લખીએ છીએ. પ્રશ્ન નંબર છ ની વાત કરીએ તો પ્રશ્ન નંબર છ માં કોયડા આકૃતિમાં સમાન ભાગ આકારની આકૃતિમાં વધતો જાય છે. અહીંયા એક ભાગ હતો, બે ભાગ હતા, ત્રણ ભાગ હતા, તો અહીંયા ચોથો ભાગ થશે. હવે ચોથા ભાગમાં આપણે જોશો તો જે ભાગ વધે છે એ પ્રમાણે જવાબ નંબર એક અહીંયા પરફેક્ટ બેસે છે. પ્રશ્ન નંબર સાતમાં વાત કરીએ તો પણ એવું છે, જો અહીંયા એક બે વધ્યા, ચાર વધ્યા, તો અહીંયા શું થશે? બે બે વધતા જશે, તો અહીંયા જવાબ પ્રશ્ન નંબર સાતમાં જવાબ આવશે બે વધશે એટલે છ, તો અહીંયા જવાબ આકૃતિ પ્રમાણે બે જવાબ આવે છે. પ્રશ્ન નંબર આઠની વાત કરીએ, પ્રશ્ન નંબર આઠમાં પિસ્તાલીસ અંશને ખૂણે ફરે છે. અહીંયા એક હતું, બે, ત્રણ, હવે ચાર વાળા લેવાના, તો બધા ચાર છે. હવે પિસ્તાલીસ અંશના ખૂણે આપણે ફેરવતા ફેરવતા જઈએ છીએ તો પ્રશ્ન નંબર આઠની અંદર વિરુદ્ધ બાજુ જાય છે, તો પ્રશ્ન નંબર આઠમાં જવાબ ચાર બનશે. બરાબર. ચલો પ્રશ્ન નંબર નવ ની વાત કરીએ. અહીંયા એક હતો, બે હતા, ચાર હતા, તો હવે છ બનશે. છ, અરે હા, એક બે ડબલ થતા જાય તો ચારના આઠ બનશે. હવે ચારના આઠ બનશે એ હિસાબે જોવા જઈએ તો પ્રશ્ન નંબર નવમાં એક તમને આ અને આ સરખું લાગશે, પણ એ નીચે ત્રણ છે અને અહીંયા ચાર છે, આવી ગફલત ના થાય. આકૃતિ નંબર ચાર અહીંયા પરફેક્ટ જવાબ બેસશે. પ્રશ્ન નંબર દસની વાત કરીએ, પ્રશ્ન નંબર દસ પણ સેમ છે. ઘડિયાળની કાંટાના વિરુદ્ધ દિશામાં ચોરસ પિસ્તાલીસ અંશને ખૂણે ફરે છે. તો તમે જુઓ અહીંયા હતો, પછી અહીંયા ફરી સ્ટ્રેટ થયો, અહીંયા અહીંયાથી અહીંયા આવ્યો, અહીંયાથી અહીંયા આવ્યો, તો ફરી પાછો અહીંયા પ્રશ્ન નંબર દસની અંદર વાત કરીએ તો એક નંબરની આકૃતિ અહીંયા આપણી ફીટ બેસે છે દોસ્તો. આજનો આ સાતમા નંબરનો ટેસ્ટનો વીડિયો દોસ્તો તમારા માટે ખૂબ જ આઈએમપી છે. તમે અત્યાર સુધી સિત્તેર માર્ક્સની પરીક્ષા આપી ચૂક્યા છો દોસ્તો. ક્રમશઃ પરીક્ષા આપવા માટે અમારા સાથે જોડાયેલા રહો. રોજ નવા નવા વીડિયો અને નવોદય પરીક્ષાની અપડેટ દોસ્તો તમને અહીંયા બધી જ મળતી રહેશે. એ સિવાય આપણી ગાઈડ એપમાં પણ તમને અપડેટ મળતી રહેશે. તો આ વીડિયો તમને કેવો લાગ્યો તમારે ખાસ જણાવવાનું છે કમેન્ટમાં. તમારે ટોટલ દસમાંથી કેટલા માર્ક્સ આવે એ પણ જણાવવાનું છે. ચાલો ત્યારે સૌને જય હિન્દ, જય ભારત, ટાટા, બાય બાય, આવજો.